બોલવાનું છે કે તમારે બોલવાનું છે?
હા હા હું બોલું. મારે જે
આપણે યુટ્યુબમાં મૂકતા હોય એટલે પર્સનલ ઓળખાણ નહીં આપતા, જો કે ટીપણનો પ્રશ્ન છે એટલે પર્સનલ ઓળખાણનો કોઈ નડતર નથી. બોલો, શું પૂછવું છે?
હા, હવે જે ટિપ્પણ ટિપ્પણમાં ત્રણ બોતેર એવી રીતના બોલે છે જમીન, અને જે હાલ સાત બાર છે એમાં ત્રણ ત્રણસો ત્રણ બાવન.
હમ હમ આખો ટોટલ મેળવી લીધો ઉપર સુધીનો?
એટલે ટીપ હા, ટિપ્પણમાં જોવા જઈએ તો પંદર વીઘા જેવી જમીન થાય, અને સાત બારમાં જોઈએ તારે તો બાર વીઘા.
હમ હમ
તો એ ટિપ્પણ પ્રમાણેની જમીન બતા
મૂળ પ્રથમ નોંધમાં કેટલી છે? પ્રમોલગેશનની પ્રથમ નોંધમાં કેટલી છે એ જોયું?
ત્રણ બોતેર છે.
પ્રથમ નોંધ ખબર પડે ને કે નથી ખબર પડતી?
ના
પ્રમોલગેશનની પ્રથમ નોંધ ખબર પડે કે નથી ખબર પડતી?
ના, એ નહીં જોયું.
તો પછી મારા ઓડિયો સાંભળતા રહો. હા, એટલું બધું ટ્રેનિંગ તો નહીં આપી શકાય. અને આવી ટ્રેનિંગ આપવા માટે હું વિચારું છું કે એક કેમ્પ રાખવો છે મારે, અને એમાં જે ખેડૂતો આવે એ સ્વ ખર્ચે એક કેમ્પ રાખીશું અહીંયા આખા દિવસનો, અને એમાં આખી આવી રેવન્યુની મેટર હું સમજાવીશ ખેડૂતોને.
બરાબર.
કારણ કે હવે આવો ટુકડે ટુકડે સમજાવીએ તો ભેગું નહીં થાય. જેને ઇન્ટરેસ્ટ છે એ લોકો આવશે. એ હું તારીખ જાહેર કરીશ, આમાં એને આખું ટાઇટલ જોતા શીખવાડીશ, પ્રમોલગેશન પ્રથમ નોંધથી શરૂ કરીને શીખવાડીશ, ત્યારે કંઈ ખબર પડે. નહીંતર આમાં ખેડૂતોને જવાબ આપી આપીને હું થાકી જાઉં તો એના ઉકેલ તો આવતા નથી. માટે વિચારીશું આગળ કંઈક. તમને ખુદને તમારી નોંધ પ્રથમ શું કહેવાય ખબર નથી તો કમી જાસ્તી તો ક્યાંથી ખબર પડે? એથી આગળ વિભાજન કેવી રીતે થયા, ક્ષેત્રફળ કેવી રીતે મેળવવાનું, ક્ષેત્રફળની વિસંગતતા કેવી રીતે આવીને બધું સમજાવવું અઘરું થઈ પડે પહેલા. ભલે ભાઈ.
બરાબર છે.
હા ખેડૂત મિત્રો, આવી તકલીફો જાજી હોય છે તો એક વિચારું છું હું, હજી ફાઇનલ ઉપર નથી પહોંચ્યો, પણ રાજકોટમાં એક કેમ્પ રાખું, જેમ અન્ય ખેડૂતોના કેમ્પ હોય છે અને સ્વ ખર્ચે બધા ત્યાં જાય છે. એમાં કોઈ નફાનો ઉદ્દેશ નહીં હોય, પણ આખા દિવસનું રહેવાનું, જમવાનું અને અન્ય ખર્ચ કાઉન્ટ જરા કરી લઈએ કે કેટલો થાય છે, અને એ પ્રમાણે ખેડૂત જે છે એ અહીંયા આવે, પચીસ પચાસ ખેડૂતો ભેગા થાય. આગલા દિવસ એટલે શનિવારથી શરૂ કરી અને રવિવાર સાંજ સુધીનો આખો કેમ્પ રાખીએ, એક નાઇટ હોલ્ટ થાય, અને ખેડૂતોને ઇતિથી અંત સુધીનું ટ્રેનિંગ આપવી છે, ફોર્મ ભરતા શીખવાડવા છે, એપ્લિકેશન કરતા શીખવાડી છે, નાના મોટા ઇસ્યુના કેસ સાથે ચલાવતા શીખવાડે છે. આવું હજી મારા મગજમાં કંઈક છે કે ગામે ગામ હું જાઉં છું ત્યાં એક મર્યાદા હોય છે, બે કે ચાર કલાકનું હોય છે. અહીંયા તો આખે આખો કેમ્પ જ રાખીએ, ટ્રેનિંગ કેમ્પ, જેથી કરીને ખેડૂતો પોતાની જાતે કામ કરતા થઈ શકે. હજી ફાઇનલ નિર્ણય ઉપર નથી જ પહોંચ્યો, પણ એ ઓડિયો જોતા રહેજો, ઓડિયો વીડિયો જ્યારે ફાઇનલ થાય ત્યારે હું તારીખ લખીશ અને ત્યાર પછી કેવી રીતે એમાં નામ નોંધણી કરવી વગેરે પણ કહીશ. હજી તો આ એક વિચાર આવેલો છે, અમલમાં મૂકીએ ત્યારે ખબર પડે કે ભાઈ એમાં કેવી કેવી રીતે છે, એનું આખું પ્લાનિંગ કરીને હું આખો વીડિયો બનાવીને મૂકીશ. ત્યાં સુધી પ્રાથમિક તૈયારીમાં રહેજો કે વીડિયો જોતા રહેજો. જ્યારે આવો કેમ્પ થાય ત્યારે અચૂક આવજો અને તમને જાતે રેવન્યુના એક્સપર્ટ કરતા હું શીખવાડીશ વ્યવસ્થિત રીતે. દર કલાક કલાકે આપણે એકાદો નાનો એવો બ્રેક લેશું, ટી બ્રેક, લંચ બ્રેક, અને વચ્ચે વચ્ચે જે છે એ આવી પ્રેક્ટિકલ બાબતો જાતે બોર્ડ ઉપર કરીને શીખવાડીશ, જેથી કરીને ખેડૂતો જાતે કામ કરતા થાય. ટકોરાબંધ મારે ખેડૂતોને તૈયાર કરવા છે, એટલે જે ખેડૂતોને ખરેખર રસ હશે એ આ કેમ્પની અંદર આવે. આમાં કોઈ નફો નહીં, નુકસાન નહીં, ખર્ચો ખેડૂતના શિરે અને ખર્ચે અને જોખમે, પરંતુ એને એ ટુ ઝેડ સુધીની માહિતી આપીને હું તાલીમ આપતા શીખવાડીશ એવો એક મનમાં વિચાર આવેલો છે. જોઈએ ક્યારે એનો અમલ કરી શકાય. થોડી ઠંડી ઓછી થાય પછી વિચારીએ.